એક કેવો મસ્ત સ્પીચ રાજુ, તને આવડતો નથી, કરતો ન હતો મારો ભાઈ. એક મહિના સુધીની જ છે ભાઈ, તો જલ્દીથી વિઝિટ કરો bhadrod. તો જો અત્યારે પેટ્રોલ ડીઝલ નર્મદાના દર્શન કરી લો, બરોબર. અને હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. તો અત્યારમાં જો 4 વાગી ગયા છે, 4. અને આજે મારે કંઈ બ્લોગ બનાવવાનો વિચાર કંઈ હતો નહીં, પણ એમાં એવું થયું કે અત્યારે અચાનકથી જ bhadrod જવાનું થયું છે, અત્યારે અચાનકથી જ તે. તો પછી મેં કીધું promotion છે આજે, પહેલો ફર્સ્ટ promotion છે, તો મેં કીધું કાંઈ નહીં, બ્લોગ શરૂ રાખીએ અને આપણે જઈએ. તો ભાઈ ફટાફટ જઈએ, કેમ કે મોડું થાય છે. તો ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, આપણે જઈશું, તમને આગળ બતાવશું. લો મારી mahuvaની ફેમિલી, તો હું લઈને આજે આવ્યો છું તમારા માટે કંઈક ખાસ અને બેસ્ટ ઓફર. તો ફેમિલી જો અત્યારે મેં તમને વાત કરી હતી હમણાં થોડી વાર પહેલાં ઘરેથી નીકળ્યો ત્યારે કે હું અત્યારે આવ્યો હતો bhadrod, બરોબર. કારણ કે અત્યારે અહીંયા બેસ્ટમાં બેસ્ટ સારામાં સારી એક ઓફર ચાલે છે, જે બીજા તમને કોઈ પેટ્રોલ પંપ નહીં આપે એ અહીંયા bhadrodમાં આપશે. અને જે મેન બજાર મેન રોડ જે તમને છે હું પણ બધું તમને કહી દઉં, બરોબર. તો આ સાઈડથી છે આપણે bhadrod જે મેન અંદર ગામમાં ગળતા ને આ સાઈડ છે જે રોડ એ mahuva સાઈડથી છે. અને અહીંયા ઓફર અત્યારે ચાલે છે ભાઈ કે માનો કે 1 રૂપિયા લીટર પેટ્રોલ સસ્તું છે, જે બધા માર્કેટ કરતાં ભાવ અહીંયા સાવ રેટ ઓછો છે, સસ્તો છે ડીઝલમાં અને પેટ્રોલમાં બંને. તો હું તમને જે છે બધું આગળ બતાવીશ, તો તમે ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ ત્યાં સુધી બન્યા રહેજો. તો ભાઈ અત્યારે આપણે આવ્યા હતા bhadrod, જે ન્યૂ jiobppetrolpump છે ભાઈ. અત્યારે અહીંયા માર્કેટમાં અત્યારે ઓફર ચાલે છે, જે બેસ્ટ ઓફર છે, અત્યારે બધા કરતાં 1 રૂપિયો સસ્તો ભાવ છે. હું ચાલો તમને બતાવું. તો અહીંથી ભાઈ આ જે મેન એરિયો જે મેં તમને કીધું ને mahuva સાઈડનો, તો આ સાઈડથી છે ભાઈ, બરોબર. અને જો અહીંયા આ છે bhadrodનો જે ન્યૂ jiobppetrolpump, જે કહેવાય છે ન્યૂ jiobppetrolpump, બરોબર. તો ચાલો તમને એનું બેનર પણ બતાવું. તો જો અત્યારે પેટ્રોલ ડીઝલ પર 1 રૂપિયા લીટરની છૂટ છે ભાઈ. અત્યારે બેસ્ટ ઓફર ચાલી રહી છે અત્યારે, જે માર્કેટ કરતાં અત્યારે ઓછામાં ઓછી ભાવમાં અત્યારે ઓફર ચાલે છે. અને જે ડીઝલમાં પણ ભાવ ઓછો છે. અને પ્લસ બીજી વાત એ કે અહીંયા જે ઓઇલ બદલવામાં તમને એકદમ બિલકુલ સાવ ફ્રી બદલવામાં આપશે. જે બધે જ બહાર તમે જે માર્કેટમાં જાઓ તો તમને ત્યાં પૈસા લે છે, જે અહીંયા જીઓમાં સાવ બિલકુલ ફ્રીમાં તમને બદલવામાં આપે છે ભાઈ. તો કાંઈ નહીં, ફૂલ બ્લોગ કન્ટિન્યુમાં બન્યા રહેજો.
તો ભાઈ આપણો જે અત્યારનો સીન શૂટ મતલબ શરૂ છે, આપણે જે promotion કરવા જે આવેલા છે, બરોબર. અને અત્યારે જે માર્કેટ કરતાં પણ ઓછા ભાવમાં અત્યારે આ લોકો જે પ્રોવાઈડ કરે છે અને જે બેસ્ટ ઓફર હાલમાં અત્યારે આપે છે, તો જરૂરથી તમે પણ મુલાકાત લો અને આ બેસ્ટ ઓફરનો લાભ લો, કારણ કે આ ઓફર એક મહિના સુધીની જ છે ભાઈ. તો જલ્દીથી વિઝિટ કરો bhadrod. તો ભાઈ હાલો અત્યારે હવે વાગ્યા છે 6 અને ભાઈ અત્યાર સુધીમાં અહીંયા promotion નો વીડિયો બનાવતા હતા અને શૂટ થઈ ગયો છે. હે હવે તું આવે તોય તું આવી ગયો, અમે તોય આવી ગયો. ને ભાઈ મારી સાથે છે ભાઈ રાજુ, કેમેરામેન છે હાલમાં અત્યારે. અને અત્યારે 6 વાગ્યા છે ને અમારે ભાઈ થાય છે મોડું, તો અમે ભાઈ કે ખોટો હું લો હું તને કઈ આંકવા તો દેવા નથી, ખોટો તારા બેહું તારે. હાલ રાખ, આના ધોર આવી પડશે, ટાઈમ નથી થતો. શું મારા કેમેરામેન એક કેવો મસ્ત સ્પીડ. રાજુ તને આવડતો નથી, કરતો ન હતો મારો ભાઈ. બોલ બે શબ્દ, બે શબ્દ બોલ, બે શબ્દ.
બે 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 શબ્દ.
તો હવે હાલો ફટાફટ ઘરે ભાગીએ અને કસ્ટમરના પણ ક્યારના ફોન આવી જાય છે, તો મોડું થાય છે બહુ જ, એટલે તો ભાઈ નીકળી આવો ફટાફટ અને આપણે પછી ઘરે જઈને બ્લોગ એન્ડિંગ કરી નાખશું. તો ભાઈ હવે વાગ્યા છે 10 ને બહુ ભૂખ લાગી છે ભાઈ, તો હવે મારે બ્લોગનો એન્ડિંગ કરવો છે. તો પહેલાં તો જય શ્રી રામ ભાઈ, હનુમાનના દર્શન કરી લો, બરોબર. અને હમણાંથી કાંઈ ગીટર ખોલવાનો પણ ટાઈમ નથી મળતો, તો ધૂળ ધૂળ થઈ ગઈ છે, કારણ કે હમણાં ઓલી ઓફિસ કરીને તો ઓફિસમાં પણ બીજી હોવ છે, એટલે બધું એવું ને એવું છે ભાઈ. એટલે અને આજે હું bhadrod ગયા હતા, બરોબર, અને આ ઓફર પણ સારી છે ભાઈ, તો ઓફરનો તમે લાભ જરૂરથી લેજો, બરોબર. અને હાલો તો હવે 10 વાગે તો ખાઈ ફટાફટ. અને ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા તો બેલ આઇકનને પ્રેસ કર્યું ને આપણે જેવો હતો તો થોડો ઘણો પણ સપોર્ટ તો આપજો હો ભાઈ. આવો ને આવો તમે સપોર્ટ આવશે ને તો એ તો આપણે બહુ આગળ જવાનું છે યાર. તો ખાસ કરીને સપોર્ટ દેતા રહેજો અને આવો નવો તમારો બધાનો પ્યાર ને સપોર્ટના લીધે જ આપણે આગળ હાલાસી ને આપણે આગળ હાલવાનું છે. તો બસ બધાને જય શ્રી રામ, જય માતાજી, ને ફરી મળશે એક નવા બ્લોગ છે. તો અત્યારે એટલું, બાય બાય.